વિસંગતાઓ રહેલ છે તે બાબતની સ્પષ્ટતાઓ તેમજ પ્રી સ્કૂલ બચાવવા માટે રજૂઆત કરવા માટે ગુજરાતભરમાંથી રાજકોટ સુરત અમદાવાદ વડોદરા તેમજ ગાંધીનગર પ્રિસ્કૂલ એસોસિએશનના મુખ્ય પ્રતિનિધિઓ દ્વારા મુખ્યમંત્રી શિક્ષણ મંત્રી શિક્ષણ સચિવ મહિલા અને બાળ વિકાસ મંત્રી તમામ જિલ્લાના કલેક્ટર શિક્ષણ અધિકારી તેમજ તમામ મહાનગરોના મ્યુનિસિપલ કમિશનરને એક સાથે વિનંતી તેમજ રજૂઆત કરાઈ હતી તો સુરતમાં પણ એસોસિએશન દ્વારા કલેક્ટર ને આવેદનપત્ર આપી વિવિધ મુદ્દાઓ અંગે રજૂઆત કરી હતી મારું નામ સિંહ છે

અમારી જે માંગણીઓ છે એમાં સરકાર બે કે ત્રણ મુદ્દાઓ છે જેમાં બીયુ સર્ટિફિકેટ છે પંદર વર્ષનો ભાડા કરાર છે અને એમાં અમને લોકોને સરકારની સાથે જ છીએ પણ થોડા મુદ્દાઓ અમને હળવા કરી આપે અને એમાં એવું છે કે બીયુ સર્ટિફિકેટ છે તો એમાં અમને કોમર્શિયલ બીયુ રેસિડેન્શિયલ બીયું કે શૈક્ષણિક બીયુ કોઈ બી ચલાવે અને બીયુ ના મળે તો અમારું સ્ટ્રક્ચર સર્ટિફિકેટ સરકાર શ્રી ચલાવે એના માટે અમારી માંગણી છે અને અમારી બધી જ જે લેડીઝ છે જે અત્યારે પ્રિસ્કૂલ ચલાવે છે એ રેન્ટ ના બિલ્ડિંગમાં ચલાવે છે જેના કોઈ બી ઓનર છે એ પંદર વર્ષનો ભાડા કરાર કરવા માટે અત્યારે તૈયાર નથી તો અગિયાર વર્ષના ભાડા કરાર પર અગિયાર હા અગિયાર મહિનાનો ભાડા કરાર કરી અને અમને આ ચલાવે એવી અમારી માંગ છે